ચાલો, આજે કેવી માન્યતાને પડકારીએ જે આપણા સૌના મનમાં ઊંડે ઊંડે ઘર કરી ગઈ છે. શું સતત વિચારતા રહેવું એ ખરેખર જરૂરી છે કે પછી એ માત્ર એક આદત છે? ચાલો, આ રસપ્રદ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ. તો ચાલો એક વિચિત્ર પણ બહુ જ મહત્વના સવાલથી શરૂઆત કરીએ. અત્યારે આ જ ક્ષણે આપણું મન કેમ વિચારી રહ્યું છે? જરાક અટકીને વિચારીએ તો શું આ વિચારવું ખરેખર ખરેખર જરૂરી છે? આ એક એવો સવાલ છે જે આપણને અંદરથી હલાવી શકે છે. જુઓ, આપણામાંથી મોટાભાગના લોકો માટે મનનું સતત ચાલતા રહેવું એ એકદમ નોર્મલ, એકદમ સામાન્ય વાત છે, ખરું ને? પણ શું ખરેખર એવું છે? શું થશે જો આપણે આને એક સમસ્યા તરીકે જોઈએ? એક એવી સ્થિતિ જેને આપણે સ્વીકારી લીધી છે, પણ કદાચ કદાચ એને તપાસવાની જરૂર છે. હવે આ તુલના જુઓ. આ ખરેખર વિચારવા જેવી વાત છે. જો કોઈના પગ સતત હલ્યા કરે તો આપણે તરત જ કહીએ કે એને રેસ્ટલેસ લેગ્સ નામની બીમારી છે, એક રોગ છે. પણ એ જ રીતે જો કોઈનું મન સતત ચાલતું રહે, ક્યારેય શાંત ન થાય, તો એને આપણે શું કહીએ છીએ? નોર્મલ. કેટલો વિચિત્ર વિરોધાભાસ છે, નહીં? તો અહીંયા મુખ્ય દલીલ એ છે કે આ બિલકુલ સામાન્ય નથી. ના, આ તો એક ખરાબ આદત છે, એક એવી નુકસાનકારક આદત જે આપણે અજાણતા જ કેળવી લીધી છે. ચાલો, હવે આ આખી વાતને એક નવા દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયત્ન કરીએ. શું થશે જો આપણે મનને આપણી ઓળખ માનવાને બદલે ફક્ત એક સાધન, એક ટૂલ તરીકે જોઈએ? હા, વિચારવું એ એક સાધન છે, બિલકુલ એક છરી જેવું. જ્યારે કંઈક કાપવાનું કામ હોય ત્યારે આપણે છરી હાથમાં લઈએ છીએ અને એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? અને જ્યારે કામ પૂરું થઈ જાય પછી શું? પછી આપણે છરીને નીચે મૂકી દઈએ છીએ. સિમ્પલ. કોઈપણ સાધનનો એક ચોક્કસ હેતુ હોય છે, એને સતત હાથમાં લઈને ફરવા માટે નથી હોતું. અને આ વાત બહુ જ સચોટ રીતે કહેવાય છે કે જો કોઈ આખો દિવસ ધારધાર છરી પકડીને ફરે તો એ પોતાની જાતને જ કાપી નાખશે. બસ આવું જ કંઈક આપણા વિચારો સાથે થાય છે. આ વિચારરૂપી સાધનને નીચે ન મૂકવાનું પરિણામ એ સ્વનુકસાન જ છે. સતત ચાલતા વિચારો આપણને માનસિક રીતે ઘાયલ કરતા રહે છે.
એટલે જ આ જે વધુ પડતું વિચારવાની આદત છે, જેને આપણે ઓવરથિંકિંગ કહીએ છીએ, એના માટે એક બહુ જ ધારદાર શબ્દપ્રયોગ છે, માનસિક અતિસાર. આ કોઈ બુદ્ધિની નિશાની નથી, બિલકુલ નહીં. આ તો એક એવી સ્થિતિ છે જ્યાં આપણી જીવનની કિંમતી ઊર્જા વગર કારણે અનિયંત્રિત રીતે વહી રહી છે, વેડફાઈ રહી છે.
તો આ આખો વિચાર આવે છે ક્યાંથી? ચાલો, હવે આ વાતના દાર્શનિક મૂળ સુધી જઈએ. અખંડ જ્યોતિના જાન્યુઆરી 1970ના અંકમાં આ વિશે ખૂબ ઊંડું જ્ઞાન આપવામાં આવ્યું છે, જે આપણને સમજાવે છે કે મન સેવક છે કે ક્રૂર માલિક. એમાં કહેવાયું છે, મનુષ્ય કી ચેતના કા કેન્દ્ર મન હૈ.
यह एक दुधारी तलवार है। यदि इसे साध लिया जाए तो यह मित्र बनकर देवत्व के शिखर पर पहुंचा देता है। મતલબ કે આપણું મન ચેતનાનું કેન્દ્ર છે, પણ એ એક બેધારી તલવાર જેવું છે. જો એને સાધી લઈએ, કાબૂમાં કરી લઈએ, તો એ આપણો મિત્ર બની જાય છે અને આપણને ઉચ્ચતમ શિખરો પર પહોંચાડી શકે છે.
પણ એનો બીજો ભાગ પણ એટલો જ મહત્વનો છે. और यदि इसे खुला छोड़ दिया जाए तो यह शत्रु बनकर पतन के गर्त में धकेल देता है. મતલબ જો એ જ મનને ખુલ્લું છોડી દઈએ, એને કાબૂમાં ન રાખીએ, તો એ આપણો સૌથી મોટો દુશ્મન બની જાય છે અને આપણને પતનની ઊંડી ખાઈમાં ધકેલી દે છે. તો પસંદગી આપણી છે, મિત્ર કે શત્રુ.
અને રસપ્રદ વાત એ છે કે આ જે પ્રાચીન ભારતીય જ્ઞાન છે, એવું નથી કે તે માત્ર પૂર્વ સુધી જ સીમિત છે. ના, આ જ વિચારને પશ્ચિમી વિદ્વાનો પણ સમર્થન આપે છે. એમના શબ્દોમાં પણ આ જ વાત જોવા મળે છે. અને એ કહેવત છે, મન એક ખૂબ સારો સેવક છે, પરંતુ એક ખૂબ જ ક્રૂર માલિક છે. બસ આ એક વાક્યમાં આખા વિષયનો સાર આવી જાય છે. મન આપણી સેવા પણ કરી શકે છે અને જો કાબૂ બહાર જાય તો આપણને પોતાનો ગુલામ પણ બનાવી શકે છે.
તો અહીં બે રસ્તા છે, બે અવસ્થાઓ છે. એક છે સારો સેવક. જ્યારે મન સેવક હોય ત્યારે વિચારો આપણા નિયંત્રણમાં હોય છે, આપણે સુરક્ષિત હોઈએ છીએ. અને બીજો રસ્તો છે ક્રૂર માલિકનો. જ્યારે મન માલિક બની જાય ત્યારે વ્યક્તિ પોતે વિચારોના નિયંત્રણમાં આવી જાય છે અને ત્યાં આપણી આઝાદી, આપણી સ્વતંત્રતા ખોવાઈ જાય છે.
એટલે જ આ બધી ચર્ચા પછી એક વાત તો સ્પષ્ટ છે. આપણું પહેલું અને સૌથી મહત્વનું કર્તવ્ય શું છે? મનને એક આજ્ઞાકારી સેવક બનાવવો, એના ગુલામ બનવું નહીં.
બરાબર. તો આ બધી ફિલોસોફી તો સમજાઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે આ કરવું કઈ રીતે? તો ચાલો, હવે આપણે શા માટે પરથી કેવી રીતે પર આવીએ, કારણ કે આનો એક બહુ જ પ્રેક્ટિકલ, એકદમ વ્યવહારુ ઉપાય પણ છે.
અને આના માટેની પ્રક્રિયા ખરેખર ખૂબ જ સરળ છે. ફક્ત ત્રણ પગલાં. પહેલું, જ્યારે પણ મન વગર કારણે ઘોંઘાટ કરવાનું શરૂ કરે ત્યારે એને પકડતા શીખવું, એના પર ધ્યાન આપવું. બીજું, તરત જ યાદ કરવું કે અસલી માલિક કોણ છે, આપણે છીએ, મન નહીં. અને ત્રીજું અને સૌથી મહત્વનું, એકદમ મક્કમતાથી, સ્પષ્ટપણે એને એક આદેશ આપવો.
અને એ આદેશ કયો છે? એ જ આપણો શાંતિ માટેનો મંત્ર છે. બહુ જ સરળ, પણ અત્યંત શક્તિશાળી. બસ મનને કહેવાનું જ છે, છરી નીચે, સ્વિચ ઓફ. પેલી છરીવાળી વાત યાદ છે ને? બસ એ જ રીતે વિચારરૂપી છરીને નીચે મૂકી દેવાની છે, એના સ્વિચને ઓફ કરી દેવાનો છે.
અને અંતે એક બહુ જ પ્રભાવશાળી વાક્ય, શાંતિ એ શક્તિ છે. આપણે હંમેશા એમ માનીએ છીએ કે શક્તિ દેખાડો કરવામાં, ઘોંઘાટમાં છે, પણ સાચી શક્તિ એ તો આંતરિક શાંતિમાં રહેલી છે. આ વાત પર વિચારવા જેવું ખરું.